બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના પીપળીયા ગામની પ્રાથમિક શાળાના આચાર્યની બદલીને લઈને ગત સોળ ઓગસ્ટના રોજ તાળાબંધી સાથે ગ્રામજનોએ શિક્ષણના બહિષ્કાર સહિત વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારે હવે ગ્રામજનોની માંગ સંતોષાય છે. બોટાદના ગઢડા તાલુકાના પીપળીયા ગામે પ્રાથમિક શાળાના આચાર્ય જ્યોત્સનાબેન ચાવડાની બદલીનો ઓર્ડર થતાં જ ગ્રામજનોમાં આનંદ છવાઈ ગયો હતો. ગ્રામજનો દ્વારા આતિશબાજી કરીને અને એકબીજાને મોં મીઠા કરાવીને જાણે ઉજવણી હોય તેવા માહોલમાં ગામ ફેરવાઈ ગયું હતું.
લોકેશન સાથેનો ફોટો વાંધો નહીં.
કબડ્ડીનું છે તો મને કહેજો, બે બે ટ્રેક્ટર માટી નાખજો. કબડ્ડીનું બનાવો વ્યવસ્થિત. જે કાંઈ કરવું ભાઈ બધું વ્યવસ્થિત કરો. તો કોક આમ નીકળવું હોય ને બહાર કબડ્ડી રમતો. મારું નામ રાજેશ ભરતભાઈ મોરડિયા, પીપળિયા ગામના સરપંચ છું. તાળાબંધી કરવામાં આવી હતી. મારા ગામમાં ભણતર શિક્ષણ થોડુંક નબળું નબળું હતું, પ્લસ પાણીની વ્યવસ્થા નહોતી, ટોયલેટ બાથરૂમની સુવિધા નહોતી, કોમ્પ્યુટર શાળાના બંધ હતા અને શિક્ષકના શિક્ષણના હિસાબે બંધ હતી. આચાર્યની બદલી કરવા જ્યોત્સનાબેન ચાવડાની. હા, અત્યારે અમારો ઓર્ડર આવી ગયો અને જ્યોત્સનાબેન ચાવડાની બદલી થઈ ગઈ છે, એનો ઓર્ડર આવી ગયો. અત્યારે ગામજનો આખું ભેગું થયું, ગામજનો ભેગું થયું, બાળકોને બોલાવ્યા અને ઢોલ બોલ વગાડતા વાદ્ય ગાતે ફટાકડા ફોડીને અને સાહેબોનું બધાનું સન્માન કરીને શાળાનું પ્રવેશદ્વાર જે રહ્યું તાળું ખોલીને બધા કમ્પ્લેટ રાબેતા મુજબ ચાલુ કરી અને બધાને પેંડા ખવડાવીને મોઢું મીઠું કરીને રાબેતા મુજબ શાળા ચાલુ કરી.
મારું નામ નરેશ ચૌહાણ. અમારે ચારથી પાંચ દિવસ પહેલાં શાળાનો શિક્ષણ બાબતનો પ્રશ્ન હતો, ઘણા બધા પ્રશ્નો હતા, પણ નિશાળ બંધ હતી. આજ રોજ ઉપરથી બદલીનો ઓર્ડર આવ્યો, આચાર્યની બદલી થઈ ગઈ છે. તે એ રીતે બદલીનો ઓર્ડર આવ્યો એટલે અમે ગામજનોએ છોકરાને નિશાળે લાવીને તાળાબંધી ખોલી અને બધાના મીઠા મોઢા કરાવ્યા છે. એ બદલ પ્રેસ મીડિયાનો ખૂબ ખૂબ આભાર અને સરકારશ્રીનો ખૂબ.